ઇકબાલગઢ ફોરેસ્ટ રેન્જમાં શિકાર કરતા દસ શિકારીઓ હથિયારો સાથે ઝડપાયા. બંદૂકો સાથે જંગલ વિસ્તારમાં વન્યજીવોનો શિકાર કરવા નીકળી હતી ચૌદ શિકારીઓની ટુકડી. એક નીલગાયનો શિકાર કર્યો તે બાદ વધુ જીવોનો શિકાર કરે તે પહેલા ફોરેસ્ટની ટીમે દસને ઝડપી પાડ્યા, ચાર ફરાર. શિકારીઓ પાસેથી ઝડપાયેલી પાંચ બંદૂકોમાંથી ચાર બંદૂક લાયસન્સ વિહોણી હોવાનું આવ્યું છે સામે. ગેરકાયદેસર શિકાર સહિત ગેરકાયદેસર હથિયારને લઈને આર્મ્સ એક્ટ મુજબ નોંધાઈ ફરિયાદ. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી મોકલાયા જેલના સળિયા પાછળ.
ઇકબાલગઢ વન્યજીવ રેન્જમાંથી જે શિકાર કરતા લોકો ઝડપાયા છે, કોણ છે લોકો, કયા પ્રકારે એ લોકો પ્રવૃત્તિ આચરી રહ્યા હતા અને અત્યારે શું પગલાં લેવાઈ રહ્યા?
સત્તર તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળેલ કે કોઈ અજાણ્યા ઈસમો શિકારના ઈરાદે જંગલની અંદર ઘૂસેલ છે અને એના ધ્યાને લઈ અને બંદૂકના અવાજ આવેલો અને ત્યાંથી સ્ટાફ તે દિશામાં ગયેલ અને ત્યાં મને જાણ કરેલ અને તેના આધારે અમે અને અમીરગઢ પોલીસ અને અમીરગઢ રેન્જ ત્રણ રેન્જ, બે રેન્જનો સ્ટાફ અને પોલીસના સ્ટાફ સાથે એ અમે કોમ્બિંગ ચાલુ કરેલું અને સોળ કલાકની આસપાસ આરોપીઓને અમે પકડેલ.
કેટલા આરોપીઓ હતા? શું પ્રવૃત્તિ
ટોટલ ચૌદ આરોપી હતા, એમાંથી ચાર ફરાર થઈ ગયેલા અને દસ આરોપીને અમે પકડી અને લાવેલા હતા.
શું પ્રવૃત્તિ આચરી રહ્યા હતા એ?
એ લોકો ત્યાં સ્થળ ઉપર ગયા ત્યારે બંદૂકો સાથે હતા અને નીલગાયનો શિકાર કરેલો હતો.
ઓકે, તો હવે શું કાર્યવાહી એમની સામે?
એ લોકોને અમે કોર્ટમાં રજૂ કર્યા હતા. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરેલ અને કોર્ટમાં રજૂ કરેલ અને કોર્ટમાં એમના જામીન ના મંજૂર કરેલ અને એમને સબ જેલના હવાલે કરેલ છે.
ઓકે.
હતી પાંચ બોડી હતા, છરા હતા અને એ વસ્તુઓ એમના જોડે કબજે મેળવેલી છે.
ગેરકાયદેસર બંદૂક સામે આવી છે.
ગેરકાયદેસર બંદૂકો ચાર હતી અને એક લાયસન્સવાળી હતી જે જપ્ત કરી છે. આ બાબતે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરેલ છે.